હરણી દુર્ઘટના મામલે તપાસનો ધમધમાટ ચાલ્યો છે. હરણી બોટ દુર્ઘટના મામલે અગાઉ નિંદ્રામાં રહેલ તંત્ર દોડતું થયું છે. આ તપાસનો દોર અને ગંભીરતા પહેલા બતાવાઈ હોત તો ચૌદ નિર્દોષોના જીવ બચી જતા. આજે સાઇટના મેનેજરને સાથે રાખી ઘટના સ્થળની વિઝિટ કરાઈ હતી. શહેર કલેક્ટર અને પોલીસ અધિકારીઓ દ્વારા ઘટના સ્થળે પૂછપરછ સાથે પુરાવા એકત્રિત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. બોટ પ્લેટફોર્મ આસપાસ તમામ વિસ્તારો ચેક કરવામાં આવી રહ્યા છે. આ સમગ્ર ઘટના ક્રમની એસઆઈટી દ્વારા ઝીણવટપૂર્વક તપાસ કરાઈ રહી છે. જિલ્લા collector, municipal commissioner, D C P Panna Momaya, crime branch A C P Harpalsinh Rathod સહિત પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. બોટ કયા કારણોસર પલટી મારી તે અંગેની તપાસ હાથ ધરી હતી. કોર્પોરેશનમાં ક્યુરિસ્ટિક પ્લેનિંગ સેલના કાર્યપાલ ઇજનેર અને સ્ટાફ પણ તળાવ ખાતે હાજર રહ્યા હતા. દસ્તાવેજ પણ જપ્ત કરાયા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.